હેલો મિત્રો, તો જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ. તો અટાણે અમે બ્લોગ ચાલુ કર્યો છે, જોઈ લ્યો. ઊભી છે ને કંઈક બનાવે. એરિયા દીવુબેન, જોઈ લ્યો. એટલે આ રે આપણી પલક. મિત્રો, તમારા પાસે કયો ફોન છે, કમેન્ટ કરી નાખજો. બાકી તો આ ભાઈ કંઈક અમારા ગામડાની મોજું છે. આપણે મિત્ર એક કામ કરીએ, આપણે જઈએ નીચે, આપણે ફાઇનલી આગળ બધે આગળ મળીએ. જોઈ લ્યો, આ રે આપણી પલક. આ રે આપણી ટેમલી. આ તો મિત્રો માળવા જ દૂર છે. આના ભરોસો ના કર. જો જો જો. જોઈ લ્યો, જોઈ લ્યો. તો મારે પાસે ચૂપ. જો જો મિત્ર, હરમાઈ ગયો.
ઘર ભેગું થાને ભાઈ.
હરમાઈ ગયો. જોઈ લ્યો. એ હરમાળા. હેલો મિત્રો, તો જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ. તો અટાણે અમે બ્લોગ ચાલુ કર્યો છે, જોઈ લ્યો. અરે મમ્મી, અરે દીવું, અરે આપણી ગાડી, જોઈ લ્યો. મિત્રો, આ મને મારીને હાલી ગઈ છે.
આજ તો બોલાવી ના ના.
આપણા જઈએ મળી ઉપર. જોઈ લ્યો, અહીંયા તો તલાબ ભર્યું છે, તલાબ. જોઈ લ્યો, આ સાઈડ બાવેડા, આ સાઈડ બાવેડા, ઓલી સાઈડ બાવેડા. ખાલી જોઈ લ્યો, ક્રેડ ઊભી છે ને કંઈક બનાવે.
એરિયા દીવુબેન જોઈ લ્યો. એટલે એ રે આપણી પલક. મિત્રો, તમારા પાસે કયો ફોન છે કમેન્ટ કરી નાખજો. બાકી તો આ ભાઈ કંઈક અમારા ગામડાની મોજું છે. આપણે મિત્ર એક કામ કરીએ, આપણે જઈએ નીચે. આપણે સાનુડી આગળ નીચે આગળ મળીએ. જોઈએ, અરે આપણી પલક. અરે આપણી ટેમલી. આ તો મિત્રો માળવા જ ઢોર છે. આના ભરોસો ના કર, જો જો જો, એટલે એનો ભરોસો ના કરાય. બાકી આની તો હા મિત્રો મારતા શીખી ગઈ. હવે આપણે જઈએ ચાંદરી પાસે. અહીંયા તો રોગું ખડ ઉગ્યું છે, ખડ. તો હવે મિત્રો આપણે કેમ કે અહીંયા લક્ષણ બહુ છે. તો આપણે હવે પેલા આપણી લેમ્બોર્ગિની લઈ આવી. હવે આપણે લેમ્બોર્ગિની ફૂલ સ્પીડમાં જાય. જો મિત્રો, કીધું તું પડવાનો ચાન્સ રહેશે. હું કરી નાખ્યું મારી હાલત જોઈ લ્યો. હવે આપણે ખાલી રમવું તો છે નહીં, જાવ તેલ લેવા. હવે આપણે ખાલી સાફ કરી નાખીએ. તો એક લાઈફ આપણે તો મિત્રો આપણે ગતારું ગતારું રમી લીધું છે. અહીંયા પાણી પાણી કરી નાખ્યું મેં. હું મિત્ર અહીંયાથી ભીંજાઈ ગયો. આમ જો અમારા ગામડાનો વ્યૂ. એટલે આપણે ઝૂમ કરીશું. જો મિત્ર, બધું દેખાય અહીંયા.
જો અમારા આવો કંઈક અમારા ગામડાનો વ્યૂ આવે છે. જોઈ લ્યો, આવો કંઈક અમારા ગામડાનો વ્યૂ આવે છે. હા ભાઈ, તારો નહીં ઉતારું બસ. જો મિત્રો, આ વિડીયો.
ઘર ભેગું થાને ભાઈ.
જા જા, હેઠે જા. કાને જાઉં? જા હેઠે જા. જો મિત્ર શરમાઈ ગયો, હેઠે આવી ગયો. तो देखो गाइस, हमारा ગામડા का વ્યૂ. બાકી આમ તો જમીન તો મસ્ત જ થઈ ગઈ છે. હું કેટલા, એક, બે, ત્રણ, ચાર જણા બેઠા. તો અહીંયાથી કાયદેસર હું આ એક, આ બે, આ ત્રણ, ચાર અને આ પાંચ. આવો કંઈક અમારા ગામડાનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. આ રહ્યા આપણો ટ્રક. આપણે હજી એકવાર મિત્રો રમી લઈએ, કેમ કે હજી પડવાનો મોકો છે, તો આપણે મુખ ચૂકશું નહીં. આપણે રમી લઈએ તો હજી રમવાનો ફૂલ શોખ.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
તમારી મિત્રો કોમેન્ટ બહુ નથી આવતી. કોમેન્ટ કરો કે તમારી પાસે કયો ફોન છે, તમે ગામડામાં રહ્યો કે સિટીમાં. આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. હર હર મહાદેવ, જય મા મોગલ, જય શ્રી રામ. ટાટા.